કાંકરેજના ધારાસભ્ય સમર્થકો સાથે ઉતર્યા રોડ પર. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે ખરાબ રોડની દયનીય સ્થિતિ સામે કોંગ્રેસના એક્ટિવ ધારાસભ્ય અમૃતજી ઠાકોર દ્વારા આજે પોતાના સમર્થકો સાથે ભલગામ ટોલ ટેક્સ આગળ જોરદાર વિરોધ પ્રદર્શન કરાયું. વિરોધ દરમિયાન પરિસ્થિતિ તંગ બનતા પોલીસે બળપ્રયોગ કર્યો હોવાની માહિતી. પોલીસ દ્વારા ધારાસભ્ય અમૃતજી ઠાકોરને ટીંગાટોળી કરી અટકાયત કરવામાં આવી. કોંગ્રેસના કાર્યકરોને પણ પોલીસે અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવાયા. ખરાબ રોડ અને ટોલ વસૂલાતના મુદ્દે લોકોમાં ભારે રોષ. ઘટનાને લઈ વિસ્તારમાં તણાવનો માહોલ જોવા મળ્યો.
શું આજે જે ધરણા પ્રદર્શન આપે કર્યું છે અને આપને કેટલા લોકોની અટકાયત કરવામાં આવી હતી?
અમે 1 વાગે ભલગામ ટોલ પ્લાઝા ઉપર જે થરા સર્વિસ રોડને નેશનલ હાઈવે ઓથોરિટી, નેશનલ હાઈવેના કમાન્ડ એરિયામાં જે રોડ છે એમાં મસ્ત મોટા ખાડાઓ પડી જવાથી વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય નિવારણ ન આવતા છેલ્લા એકાદ અઠવાડિયામાં થરાના વેપારી મિત્રો પણ અમુક મને મળીને રજૂઆત કરી, ત્યારે થરા આ ટોલ પ્લાઝા પર અમે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યાંથી લગભગ 500થી વધુ કાર્યકરો આગેવાન સાથે અમારી અટકાયત કરવામાં આવી હતી. અમે ટોલ પ્રોજેક્ટ મેનેજરને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્રમાં થરાની જનતાને થરાના વેપારીઓના જે પ્રશ્નો હતા એ પ્રશ્નો લેખિતમાં આપ્યા છે, એની ઓસી અમે લીધી છે. અને પ્રથમ માગણી અમારી એ છે કે થરાના સર્વિસ રોડમાં જે ખાડા પડ્યા છે અને બંને બાજુ ગટર લાઈન છે ઉભરાઈને રોડ ઉપર આવે છે, એનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે, અન્યથા આવનાર સમયમાં બધા સાથે બેસી વાતચીત કરી આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
સાહેબ, હાઈવે ઓથોરિટી દ્વારા દર વખતે
देखते हैं क्या होता है क्या नहीं होता है, नहीं तो फिर हम रोड पे उतरेंगे, फिर उनको बुलाएंगे, हम बैठेंगे नहीं। जनता की जो बात है और जनता की बात कोई सुनेगा नहीं, ऐसा नहीं चलेगा। उन लोगों ने हमें आश्वस्त किया है कि सर हम जितने उतने जल्द ये खड्डे वाली जो बात है उसको पूर्ण करेंगे।